ભરૂચ જિલ્લાની પશુઓની જીવાદોરી ગણાતું ફરતું પશુ દવાખાનું એમવીડીને પાંચ વર્ષ પૂર્ણ થતાં કેક કાપી ઉજવણી કરવામાં આવી. આ સેવા ચાલુ કર્યાના પાંચ વર્ષ દરમિયાન કુલ મળીને એક લાખ ઓગણએંસી હજાર એકસો ત્રેપન, જેમાં એક લાખ સડસઠ હજાર ચારસો પંચ્યાસી શેડ્યુલ દરમિયાન અને ઇમરજન્સીમાં એક લાખ એક અગિયાર હજાર છસો અડસઠ પશુની સારવાર કરવામાં આવી હતી. આપણા ભરૂચ જિલ્લામાં કુલ મળીને ઓગણીસ એમવીડીના ફરતા દ- પશુ દવાખાના છે, જેની જિલ્લાવાર ફાળવણી નીચે મુજબ છે. ભરૂચ તાલુકા અમલેશ્વર, દયાદરા, પાલેજ; આમોદ તાલુકા દોરા, સમની; જંબુસર તાલુકા વેડચ, છિદ્રા, નહાર; વાગરા તાલુકા ગંધાર; ઝઘડિયા તાલુકા પાણેથા, અવિધા, ધારોલી; નેત્રંગ તાલુકા થવા, અસનાવી; વાલિયા તાલુકા કોંધ, દોલતપુર, ગુંદિયા; અંકલેશ્વર તાલુકા સજોદ, હાંસોટ તાલુકા વમલેશ્વરે મળીને કુલ ઓગણીસ ફરતા પશુ દવાખાનાની બાવીસ જૂન બે હજાર બાવીસના રોજ ગાંધીનગરથી ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી સાહેબના હસ્તે કરવામાં આવી હતી. આ સંસ્થાને પાંચ વર્ષ પૂર્ણ થતાં એક લાખ ઓગણસી હજાર એકસો ત્રેપનની નિઃશુલ્ક પશુઓની સારવાર કરી હતી. આ સમય દરમિયાન તેમને અસંખ્ય પશુ અને પક્ષીનો અમૂલ્ય જીવ બચાવ્યો હતો. આ પાંચ વર્ષ પૂરા નિમિત્તે કેક કાપી ઉજવણી કરવામાં આવી, જેમાં દસ ગામ દીઠ ફરતા પશુ દવાખાના સ્ટાફ તથા નાયબ પશુપાલન નિયામક શ્રી ભરૂચ ડોક્ટર કુશલ સાહેબ તથા ભરૂચ પશુ દવાખાનાના ડોક્ટર મિતેશ ભાટિયા સાહેબ અને ડોક્ટર સાજિદ વોરા સાહેબ તથા જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર દસ એમવીડી યોગેશ દોશી સાહેબ દ્વારા કેક કાપીને પાંચ વર્ષની ઉજવણી કરવામાં આવી હતી. રિપોર્ટર અભી સૈયદ, TAHELKA NEWS, Bharuch.